નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું Sagar Patel, supervisor instructor, I T I મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત સોલર પાવર જનરેશનના સ્કેમેટિક ડાયાગ્રામનો અભ્યાસ તે પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના સમયમાં આપણે મોટાભાગની વીજળીના ઉર્જાનો સ્ત્રોત કોલસો, ગેસ તે વગેરે ઉર્જાના સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ તેનો જથ્થો પૃથ્વીના પેટાળમાં ખૂબ જ મર્યાદિત માત્રામાં ઉપલબ્ધ છે. આ ઉર્જાના સ્ત્રોતના અવેજીમાં આપણે હવે ઉર્જાના અખૂટ ઉર્જા સ્ત્રોતો, જેને બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો કહીએ છીએ, જેમ કે સોલર એનર્જી, વિન્ડ એનર્જી વગેરેનો ઉપયોગ કરીએ છીએ. આજના લેક્ચરમાં આપણે સૂર્ય ઉર્જા કે સોલર એનર્જી વિશે અભ્યાસ કરીશું. સોલર એનર્જીમાં મુખ્યત્વે ફોટોવોલ્ટેઇક સેલ એનો ઉપયોગ થાય છે, જેનું કામ સૂર્ય ઉર્જાના સૂર્યના કિરણોને ઇલેક્ટ્રિક ઉર્જામાં રૂપાંતર કરવાનું છે. ફોટોવોલ્ટેઇક સેલ એ સૂર્ય કિરણોના ફોટોનને શોષે છે અને તેમાંથી ઇલેક્ટ્રોન મુક્ત કરે છે. આ મુક્ત ઇલેક્ટ્રોનનો પ્રવાહનો ઉપયોગ કરીને આપણે ઇલેક્ટ્રિક ઉર્જા મેળવીએ છીએ. તો આજના લેક્ચરમાં આપણે ડાયાગ્રામ સાથે સમજીશું કે સોલર પાવર જનરેશન કઈ રીતે કામ કરે છે. અહીંયા આપણે સોલર પાવર પ્લાન્ટનો આ ડાયાગ્રામ જોઈ શકીએ છીએ. હવે આપણે તેનો વિગતવાર અભ્યાસ કરીશું. તેના મુખ્ય ભાગો જોઈ લઈએ. શરૂઆતમાં સોલર પાવર પ્લાન્ટના શરૂઆત સોલર પ્લેટ, ત્યારબાદ ચાર્જ કંટ્રોલર, ત્યારબાદ બેટરી, ત્યારબાદ ઇન્વર્ટર અને મેઇન સર્વિસ લાઇન, અને સોલર પાવર પ્લાન્ટના બેકઅપ તરીકે આપણે જનરેટરનો પણ ઉપયોગ કરીએ છીએ. હવે આપણે દરેક ભાગ વિશે વિગતવાર જોઈશું. સૌપ્રથમ આપણે સોલર પ્લેટ વિશે જાણકારી મેળવીશું. સોલર પ્લેટમાં એક કરતાં વધારે સોલર સેલ હોય છે. સૌપ્રથમ આપણે સોલર સેલ વિશે જાણીશું. સોલર સેલ એ સિલિકોન એલોય એટલે કે સિલિકોનની મિશ્ર ધાતુઓનો બનેલો પીએન જંકશન ડાયોડ હોય છે, જે સૂર્યમાંથી આવતા ફોટોનને શોષી લે છે અને ઇલેક્ટ્રોન મુક્ત કરે છે. આ મુક્ત ઇલેક્ટ્રોનનો ઉપયોગ કરીને આપણે વિદ્યુત પ્રવાહનું નિર્માણ કરીએ છીએ. એક કરતાં વધારે સોલર સેલને સિરીઝમાં જોડવાથી ખૂબ જ મોટી પ્રમાણમાં મુક્ત ઇલેક્ટ્રોન મેળવી શકાય છે અને તેના દ્વારા આપણે ઈચ્છિત પ્રમાણમાં ઇલેક્ટ્રિક પ્રવાહ એટલે કે વિદ્યુત પ્રવાહ મેળવી શકાય છે. એક સોલર સેલ અંદાજિત ઝીરો પોઈન્ટ પાંચ વોલ્ટ ડીસી પ્રવાહ ઉત્પન્ન કરી શકે છે. આપણે જરૂરિયાત પ્રમાણે જે તે સંખ્યાની અંદર જે પ્રમાણે જરૂર હોય એ પ્રમાણે આપણે સિરીઝમાં સોલર સેલને જોડી અને સોલર પ્લેટનું નિર્માણ કરી શકીએ છીએ.
સોલર પ્લેટ ચાર્જ કંટ્રોલર વડે બેટરી સાથે જોડાયેલી હોય છે. ચાર્જ કંટ્રોલરનું મુખ્ય કાર્ય સોલર પ્લેટમાં નિર્માણ થતા વોલ્ટેજ અને કરંટને દર્શાવવાનું છે અને તે ચાર્જ કંટ્રોલર ઇન્વર્ટર સાથે પણ જોડાયેલું હોય છે. સોલર પ્લેટમાં નિર્માણ થયેલા વીજ પ્રવાહ બેટરીમાં ડીસી પ્રવાહ સ્વરૂપે સ્ટોર થાય છે. બેટરીમાં સ્ટોર થયેલો પ્રવાહ ઇન્વર્ટરની મદદથી ડીસીમાંથી એસીમાં રૂપાંતર થાય છે અને એસી પ્રવાહ ત્યારબાદ આપણે ડોમેસ્ટિક યુઝ માટે ઉપયોગ કરી શકીએ છીએ. હવે આપણે સોલર પાવર પ્લાન્ટના ફાયદા અને ગેરફાયદા વિશે સમજીશું. સૌપ્રથમ આપણે સોલર પાવર પ્લાન્ટના ફાયદા વિશે જોઈશું. સોલર પાવર પ્લાન્ટ એક સ્ટેટિક પાવર પ્લાન્ટ છે. એનો મતલબ એ છે કે સોલર પાવર પ્લાન્ટમાં કોઈ મૂવિંગ પાર્ટ હોતો નથી. બીજી બીજો ફાયદો એ છે કે સોલર પાવર પ્લાન્ટ મોટાભાગે ઓફિસ કે ઘરની છત પર પણ રાખી શકાય છે, એટલા માટે એના માટે કોઈ અલગથી જમીન કે એરિયાની જરૂર હોતી નથી. સોલર પાવર પ્લાન્ટમાં દિવસે દિવસે ટેકનોલોજી વધવાના કારણે તેના ખર્ચમાં પણ ઘટાડો થાય છે અને લાંબા સમય સુધી તેની અંદર કોઈપણ પ્રકારનું મેન્ટેનન્સ આવતું નથી. સોલર પાવર પ્લાન્ટનો સૌથી મુખ્ય ફાયદો એ છે કે તેમાં કોઈપણ પ્રકારનું પ્રદૂષણ થતું નથી કે ઘોંઘાટ થતો નથી. તેના લીધે આજુબાજુના વિસ્તારમાં કોઈપણ પ્રકારનું પ્રદૂષણ ફેલાતું નથી. હવે આપણે સોલર પાવર પ્લાન્ટના ગેરફાયદા વિશે જોઈશું. સોલર પાવર પ્લાન્ટનો સૌથી મોટો ગેરફાયદો એ છે કે સોલર સેલ હોય છે એની એફિશિયન્સી ખૂબ જ ઓછી છે. અત્યારના મોટાભાગના સોલર સેલની એફિશિયન્સી પચીસ ટકા સુધીની જ છે, જેના લીધે આપણે પૂરેપૂરી સોલર પાવર સૂર્ય ઉર્જાનું ઇલેક્ટ્રિક ઉર્જામાં રૂપાંતરિત કરી શકતા નથી. અને બીજો ગેરફાયદો એ છે કે સોલર પાવર પ્લાન્ટની પ્લેટો જ્યારે આપણે જમીન પર ગોઠવીએ છીએ તે ઘણા મોટા વિસ્તારની અંદર એ જગ્યા રોકે છે. આજના પ્રેક્ટિકલમાં આપણે સમજ્યા કે સૂર્ય ઉર્જાનું ઇલેક્ટ્રિક ઉર્જામાં રૂપાંતર કઈ રીતે થાય છે અને સોલર પાવર પ્લાન્ટના કયા કયા કમ્પોનન્ટ છે, તેની અંદર કયા કયા ડિવાઇસનો ઉપયોગ થાય છે. આશા રાખું છું કે તમે બધા આ વિશે સમજ્યા હશો. આભાર.